આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડના વિરોધમાં મુન્દ્રામાં આમ આદમી પાર્ટીનું ઉગ્ર પ્રદર્શન. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહેલી કપાસની કડદા પ્રથા વિરુદ્ધ ખેડૂત આંદોલનનું નેતૃત્વ કરનાર આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રમુખ રાજુ કરપડા અને પ્રદેશ ફ્રન્ટલ સંગઠન પ્રમુખ પ્રવીણ રામની ધરપકડના વિરોધમાં આજે મુન્દ્રા ખાતે આપ દ્વારા પ્રચંડ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પક્ષના અગ્રણી કાર્યકર્તાઓ કાયદા શાસનનું ઉલ્લંઘન કરી ખેડૂતોના અવાજને દબાવવાનો સરકારે પ્રયાસ કર્યો હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આપના બંને નેતાઓની ધરપકડ અમદાવાદ ખાતેથી તેઓ આમરણાંત ઉપવાસ પર બેસે તે પહેલા કરવામાં આવી હતી, જેના પગલે પક્ષે રાજ્યવ્યાપી વિરોધનો સૂર ઉઠાવ્યો છે. મુન્દ્રામાં યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં કાર્યકર્તાઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ન્યાયની માંગ કરી હતી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ખેડૂતોના હક માટે લડનારા નેતાઓની ધરપકડ કરી સરકાર કડદા પ્રથા જેવી શોષણકારી નીતિઓને ચલાવનારા વેપારીઓને બચાવવા માંગે છે. મુન્દ્રા ખાતેના આપના કાર્યકરોએ કડક શબ્દોમાં માંગણી કરી છે કે ધરપકડ કરાયેલ બંને નેતાઓ તાત્કાલિક મુક્ત કરવામાં આવે અને તેમની સામે દાખલ કરવામાં આવેલા તમામ કેસ પાછા ખેંચવામાં આવે. આ સાથે જ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલતી કડદા પ્રથાને નાબૂદ કરવા માટે સરકાર તાત્કાલિક પગલાં લેવા જોઈએ તેવી પ્રબળ રજૂઆત કરવામાં આવી હતી. જો નેતાઓએ મુક્ત કરવામાં નહીં આવે તો સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
जय जवान, जय किसान। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं।